ઉમરેઠના વડા બજાર, ગોલવાડ, ભગવાન વગા, ખાટકીવાડ, કાજીવાડ, જાગનાથ ભાગોળ વગેરે જેવા વિસ્તાર ઝાડા ઉલટીના રોગચાળામાં અસરગ્રસ્ત છે. ઉમરેઠની કુલ 36,440 વસ્તીમાંથી 5,122થી વધુ લોકો અસરગ્રસ્ત થતા બહારથી આવતા લોકો ઉમરેઠમાં આવવાનું ટાળી રહ્યા છે. નગરની ખાનગી સહિત સરકારી હોસ્પિટલમાં થઈ આશરે કુલ 470થી વધુ ઝાડા ઉલટીના કેસ હોવાનું અનુમાન છે.
હાજી ભાઈ, બોલો, શું નામ આપનું, ક્યાં રહો છો અને શું તકલીફ થઈ છે આપને?
ભગવાન આગળ રહે છે. મારું નામ જયેશભાઈ છે અને અહીંયા બહારની અંદર કચરો નાખવામાં આવે છે અને મરેલા પ્રાણીને નાખવામાં આવે છે.
કઈ જગ્યાએ?
આ અહીંયા બહાર બગીચો જ છે, ભગવાન આગળની બહાર જ.
અચ્છા.
અત્યારે બધા ભગવાન વાળા એક થયા છે. તો આ કોલેરાના લીધે અમારા ઘરને ઘર દીઠ બીજી જગ્યા પર એ કોલેરા ફાટી નીકળ્યો છે, તો બધા બીમાર થાય છે. એ કારણે આ વસ્તુ રોકવા માટે અમારે અપીલ છે નગરપાલિકાના સદસ્યોને.
આ કેટલા જણ તમારા ભગવાન વગા વિસ્તારમાં બીમાર હશે અને દાખલ થયા હશે એવું?
બધા જ, બધા ઘર ઘરે હોય છે જ.
અચ્છા, અને આ વિશે જે તમે કીધું બગીચામાં કચરો નંખાય છે અને મરેલા જાનવર નંખાય છે ને એવું બધું, એ પહેલાં રજૂઆતો કરેલી છે?
હા, કરેલી છે.
અચ્છા, તો એના પર કોઈ પગલાં લેવાયા?
ના, કશું જ નહીં, કઈ આવતું જ નહીં.
તો હવે આપ બધાની શું માંગણી છે?
કચરો ના નાખવો જોઈએ અને કશું આવું ના જોઈએ અહીંયા.
અને ગટરનું ગંદુ પાણી આવે છે, એ પીવાથી અમે બીમારી ફેલાય છે, એટલા માટે ગટરનું પાણી ચોખ્ખું આવે.
એટલે પીવાના પાણીમાં ગટરનું પાણી મિક્સ થઈને અચ્છા, બરાબર.
ભેગા આવે છે.
તો એની રજૂઆત નગરપાલિકામાં કરી, કંઈ નિરાકરણ આવ્યું? કોઈ નથી આવ્યું. જી. અને આજે કચરો નંખાય છે અને મરેલા જાનવર નંખાય છે એ ચોમાસા પૂરતું છે કે કાયમનું છે? કાયમનો પ્રશ્ન છે આ. અચ્છા.
અને પાણી રોજ ભરાય તો છે, ઘરના આંગણા લગી પાણી આવે છે.
આ બધે ભરાય.
બધા કાદવ એ વધારે થાય છે, મચ્છર એનાથી વધારે પેદા થાય છે, જેથી કરીને અમને તકલીફ વધારે થાય.
આભાર.
ઘરની બહાર નીકળવાનું મુશ્કેલ પડી જાય.
હા બેન, આપનું નામ શું, ક્યાં રહો છો અને શું તકલીફ થઈ, આપ મીડિયા સંપર્ક કર્યો મીડિયા સાથે, કહો.
મારું નામ કાજલબેન મનહરભાઈ ચૌહાણ છે. ભગવાન વગામાં રહીએ છીએ ઉમરેઠ. અને મારી છોકરીને શુક્રવાર રાતે ઝાડા ઉલટી થઈ જતા અમે હા.
આ દેખાય છે એ દીકરી? કેટલા વર્ષની છે?
2.5 વર્ષની. અને ડાકોર રોડ ઉપર દવાખાનામાં લઈ ગયેલા, તે 3 દિવસ દાખલ રાખી અને તે છતાંય ડૉક્ટરે એમ કહ્યું કે નહીં બચે, તો એ સારું થઈ ગયું એટલે પછી રજા આપી. અને મારી એ વિનંતી છે કે આ ગંદકીવાળું પાણી ને એમાં દરેક સુધારો કરો અને જે ગંદકી છે એ બધી સાફ કરો. બસ આટલી જ વિનંતી છે.
હાજી બેન, શું નામ આપનું, ક્યાં રહો છો અને શું તકલીફ થઈ, આપે મીડિયા સાથે સંપર્ક કર્યો હતો?
લક્ષ્મીબેન રણજીતભાઈ ચૌહાણ, ભગવાન.
તો શું તકલીફ થઈ હતી?
સવારથી ઝાડા ઉલટી.
એટલે તમે જ બીમાર છો? અચ્છા, તો આપના સગા કોઈ, તમે એમના પતિ છો, તો શું થયું ભાઈ અમને?
સવારમાં ઝાડા ઉલટી થયેલા.
અચ્છા.
પ્રાઇવેટ દવાખાનામાં લઈ ગયેલા.
હં.
મારું નામ રણજીતભાઈ કાંતિભાઈ ચૌહાણ, રોગ ભગવાન અગ્રણી.
અચ્છા.
બહાર બગીચો ખુલ્લેઆમ બધું કચરો બચરો આમ તે બધું નાખે અને ગટરનું પાણી ઉભરાઈને બહાર આવે છે. નગરપાલિકા એનો કોઈ સમસ્યાનો ઉકેલ લાવતા નહીં. વારંવાર અરજી કરતા છતાંય કોઈ કશું કરવા તૈયાર છે નહીં.
અચ્છા.
નગરપાલિકા.
તો આ ચોમાસામાં તકલીફ છે કે ગંદકી ને કચરો નંખાય તે બધું કાયમનું તકલીફ છે?
365 દિવસનું છે.
એવું?
કેટલી અરજી કરી, ઓળખાચરમાં મિટિંગ ભરેલી તો પણ કશું કર્યું નહીં. અહીંથી અમારે ફરિયાદથી અમે બે ત્રણ અરજી કરી તો પણ કશું કરવા તૈયાર નહીં.
અચ્છા.
ગટરનું પાણી ઉભરાઈને બહાર રસ્તા પર આવે છે. રસ્તા પર નકરું કીચડ થાય છે. કીચડના લીધે બધું હે ને બીમાર પડે છે.
અચ્છા. તો અત્યારે અમને હોસ્પિટલ લાઈન અને દવાખાનું ચાલે છે?
હા, દવાખાના.
અચ્છા, જી, આભાર. હા ભાઈ, શું નામ છે આપનું? શું તકલીફ થઈ છે અને આપને મીડિયાનો સંપર્ક કર્યો તો જણાવો.
મારું નામ અલ્પેશ કુમાર મોહનભાઈ ચૌહાણ. મારી વાઈફ અઠવાડિયાથી 15 દિવસથી. ત્રણ ઉમરેઠ ભગવાન.
ક્યાં રહેવાનું, ક્યાં તમારે? ભગવાન વગામાં.
હા, ઝાડા ઉલટીનો કેસ હતો. મારા ટાઇફોઇડ ને બધું થઈ ગયેલું. મારી વાઈફને અહીં ત્રણ દવાખાના મેં બદલ્યા છે, અમર, આરોહી, અજય કોઠિયારી. અને એ બધું થયું છે એના કારણે આ બાગ બગીચો છે, એને મેં સાદા માદા જાનવર, આખા ગામનો કચરો ત્યાં અહીંયા લાવીને નાખે છે. અમે વારંવાર કહીએ છીએ કે અહીંયાથી આ બધું હટાવી લો, કચરા પેટી હટાવી લો, તો કોઈ જવાબદારી લેતા નહીં, કોઈ કશું કરતા નથી. અને એના
એટલે કોણ નાખી જાય છે કચરો અંદર?
આખા ગામના બધા નગરપાલિકાવાળા બધા.
બધાય નાખે.
અચ્છા, બરાબર. તો તમારા પત્નીને શું થયું હતું રોગ?
ઝાડા ઉલટી, ટાઇફોઇડ, એના લીધે મારી વાઈફ અત્યારે એક્સપાયર થઈ ગઈ છે.
અચ્છા.
અને આના કારણ આ છે બાગ.
તો બીજા કોઈને તમારા વિસ્તારમાં આવો રોગચાળો, કોલેરા કે ફાટી
મારા
ચાલુ થઈ જાય તો.
નીકળે?
ઘરમાં છે, મારા આજુબાજુ ઘરોમાં છે, બધામાં છે.
અચ્છા, એટલે બીજાને હોસ્પિટલમાં દાખલ કે ઘરે દાખલ કરે?
બધા અમુકને દાખલ છે, અમુકને ઘરે છે.
હોય કરેલા ને
અને અત્યારે મારા વાઈફ ગઈ છે, એનું શું?
બરાબર.
આ કોલેરા મેલેરિયાના લીધે, બોલો, ઝાડા ઉલટીને લીધે એનું જવાબદાર કોણ? નગરપાલિકા? કયા તંત્રને મારે મળવાનું, કોને કહેવાનું, શું કહેવાનું?
તો હવે તમે એ વિશે શું કહેવા માગો છો મીડિયાને?
કે આ મારો કચરો છે, આ બાગ છે, એ સાફ કરાવો. મારે ત્યાંથી આવવાનું જવાનું, અમારી વાઈફ ગઈ ત્યાંથી, સામેથી વરાળ આવે, પવન આવે તો બધું અમારા ઘરમાં આવે છે.
ગટરો સાફ.
ગટરો સાફ નહીં, કશું સાફ નહીં.
એટલે ગટરો બેન ઉભરાય છે?
આ ગટર ઉભરાય છે ને.
ગટરો સાહેબ, હવે ગટરોનું પાણી અમારા ઘરમાં આવે છે.
પાણી ભરાય છે આટલું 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 આટલું
જવાના બદલે સાહેબ બહાર આવે છે.
અચ્છા અચ્છા
જવાનું તો કઈ રહે પણ ઉપરથી બહાર આવે, ગરમ પેસે છે.
અચ્છા અચ્છા
તમારે આવશે તો વિડીયો નાખે છે કે અમારા ઘરમાં કેટલું કેટલું પાણી આવે, કઈ ગટરનું કઈ આગળ પાણી પહે છે, કઈથી નીકળે છે,
અચ્છા, એટલે આ ગંદકી તો નાખી જાય, ઉપરથી ગટરનું પાણી ઉભરાય છે, તમારા ઘર સુધી આવી જાય છે.
ઘર સુધી આવે છે. હું તમને બતાવું કે કઈથી કઈ ગટરોનું પાણી કઈ આવે છે, કઈ જાય છે.
ખુલ્લી ગટર.
અચ્છા અચ્છા અચ્છા.
અને આ બજારમાં બગીચો, આ બાગ આખા ગામના બધે એમાં
આ જે આ બગીચો બાગ ક્યાં છે એમાં, એટલે એમાં રોજ ડમ્પિંગ થાય છે કચરો ભાઈ?
હા, દરરોજ આખા ગામનું ઉમરેઠનું અહીંયા જ આવે છે.
અચ્છા,
જાનવર મરેલા જીવતા બધું અહીંયા આવી આવીને નાખી જવાનું.
તો તમે રજૂઆત નગરપાલિકામાં આના વિશે?
બધા મેં કરી રજૂઆત, બધા મેં કહ્યું છે, પણ કોઈ કોઈ લેવા કશું તૈયાર નથી.
અચ્છા અચ્છા અચ્છા. ફરી આપનું નામ ને વિસ્તાર બોલશો?
એક્શન લે. મારું નામ અલ્પેશ કુમાર મોહનભાઈ ચૌહાણ, ભગવાન ઉમરેઠ.
અચ્છા, અને આપનું પત્નીનું અવસાન ક્યારે થયું આ રોગચાળામાં?
આજે સવારમાં 6 વાગે.
અચ્છા, સરકારી જે લોકો અત્યારે આરોગ્ય વિભાગના ફરી રહ્યા છે તો એ કંઈ ઘેર આવીને દવા આપી કે બીજી તપાસ કરી કે કોઈ સર્વે થયો તો કોઈ આવ્યા હતા ઘરે?
હા, આવ્યા હતા,
અથવા તો શું આવીને કર્યું એમણે?
એ તપાસ કરીને આ બધું સર્વે કર્યું, બસ, બીજું કંઈ નહીં કર્યું.
બરાબર. બીજું કોઈ ક્લોરીનની ગોળીઓ, દવાઓ કંઈ કશું ઘેર આપ્યું?
આપેલી છે, પણ વધારે મારા બાગ સાફ કરવા જોઈએ છે.
અચ્છા અચ્છા, જી, આભાર. જી જી જી, ના ચોક્કસ
એટલે એના લીધે કે મારી પતિ તો ગઈ તો પાછી નહીં આવવાની, કોઈ પાછું લાવવાની, પણ આ બીજા જે આજુબાજુના છે, નાના નાના છોકરા છે, એમનું શું?
ચોક્કસ
જો મારા ઘરમાં કેસ છે એનું બધું શું?
ચોક્કસ ચોક્કસ, અમે મીડિયા થ્રુ તમારી વાત ચોક્કસ લાગતા વળગતા તંત્ર સુધી પહોંચાડવાની પ્રયત્ન કરીશું. આભાર.